હેલો મિરેકલ હેપન્સ ચેનલમાં આપનું સ્વાગત છે લાઈક શેર એન્ડ સબસ્ક્રાઈબ પ્રેસ ધ બે લાઈકોન ફોર મોર અપડેટ્સ યોગા ફોર સેલ્ફ એન્ડ સોસાયટી સ્વયં અને સમાજ માટે યોગ દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી આજે એકવીસમી જૂનના રોજ આપણે સૌ દસમો વિશ્વ યોગ દિવસ ઉજવવા જઈ રહ્યા છીએ યોગ દિવસની ઉજવણીનો પ્રસ્તાવ સૌપ્રથમ ભારતના માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સત્યાવીસ સપ્ટેમ્બર બે હજાર રોજ સંયુક્ત રાષ્ટ્રની મહાસભામાં મૂક્યો હતો ત્યારબાદ સંયુક્ત રાષ્ટ્ર દ્વારા પ્રસ્તાવ લાવીને એકવીસ જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે ઉજવવાની જાહેરાત કરાઈ હતી બે હજાર ચોવીસના વર્ષની યોગ દિવસની થીમ સ્વયં અને સમાજ માટે યોગ છે યોગ એ પ્રાચીન ભારતીય સંસ્કૃતિ તરફથી મનુષ્ય જાતિને મળેલી એક અણમોલ ભેટ છે જેને આજે દુનિયાના મોટા ભાગના દેશો અપનાવી ચૂક્યા છે આપણા પ્રાચીન ઋષિમુનિઓએ પ્રાપ્ત કરેલી આ વિદ્યાને ઈસવીસન પૂર્વે બે હજારમાં મહર્ષિ પતંજલિએ આઠ ભાગોમાં વિભાજિત કરી હતી જેમાં યમ નિયમ આસન પ્રાણાયામ પ્રત્યાહાર ધ્યાન ધારણા અને સમાધિનો સમાવેશ થાય છે યોગના સાચા અભ્યાસથી વ્યક્તિ શારીરિક માનસિક તંદુરસ્તી મેળવે છે તથા અનુભવ અનુભવ દ્વારા પરમ શાંતિનો કરે કરે છે છે આમ યોગ એ સામે એક કવચનું કામ યોગાસનો અને પ્રાણાયામના અભ્યાસથી બાળકોની શારીરિક અને માનસિક શક્તિમાં વધારો શરીરમાં લોહીના પરિભ્રમણમાં વધારો તથા આત્મવિશ્વાસમાં અને ગ્રહણ શક્તિ તેમજ ધ્યાન કેન્દ્રિત કરવાની શક્તિમાં પણ વધારો થાય છે તો ચાલો આપણે સૌ યોગ ક્રિયામાં જોડાઈએ

ભરો યોગ કરો યોગ કરો તન મન મેંગ ભરો યોગ કરો યોગ કરો આજ ઇ આરંભ કરો યોગ કરો યોગ કરો ખાસ થા કે ધામને ખોને આપણે દ્વાર હૈ તુપાર બનો યોગ કરો યોગ કરો बनो मोर बनो पेड़ में लगो पुष्ट के जैसे अंग करो सिर उठा के भुजंग बनो शेर बनो पहाड़ लो मान लो तुम पहाड़ हो जीते रहो योग करो योग करो बनो तुम बढ़ने लगो जड़ों से अपनी जुड़ने लगो फूल की तरह खिलने लगो अंतर मन से मिलने लगो जीवन का रस पीते रहो योग करो योग करो नमो જન્મ સે પહેલે તેરાસ જગ રહેરા की ओट में मोतिया हो जिस तरह मेरे मन में शंकर तू बसा है उस तरह मुझे भरम था जो है मेरा था कभी नहीं मेरा अर्थ क्या निरर्थ क्या जो भी है सभी तेरा તેરે સામને હૈકા મેરે સર હાથ રખ તેરા શંકર શંકર ट